આફ્રિકન દેશ બોત્સવાનામાં દુનિયાનો બીજો સૌથી મોટો ડાયમંડ મળી આવ્યો. આફ્રિકન દેશ બોત્સવાનામાં વિશ્વનો સૌથી મોટો હીરો મળી આવ્યો છે. ગત સો વર્ષના ઇતિહાસમાં સૌથી મોટો ડાયમંડ છે. સફેદ રંગનો આ હીરો બે હજાર ચારસો બાણું કેરેટ જેમ તરીકે ઓળખવામાં આવે છે. બોત્સવાનામાં મળી આવેલા અત્યાર સુધીનો મોટો ડાયમંડ છે. આ હીરો કેનેડાની માઇનિંગ કંપની લુકારા ડાયમંડ કોર્પે શોધ્યો છે. આ હીરાને એક્સરેનો ઉપયોગ કરી શોધી કાઢવામાં આવ્યો છે. બોત્સવાનાની કેસે ખાણમાં ચમકતા કાચા હીરાને શોધવામાં આવ્યો છે. કંપનીએ જણાવ્યું કે બોત્સવાનાની કેસે ખાણમાંથી મળેલો હીરો ઉચ્ચ ગુણવત્તા ધરાવતો ડાયમંડ છે. ગત એક સદીમાં જોવા મળેલા અત્યાર સુધીનો સૌથી મોટો હીરો છે. વર્ષ ઓગણીસો પાંચમાં વિશ્વનો સૌથી મોટો હીરો મળ્યો હતો. આની પહેલ વર્ષ ઓગણીસો પાંચમાં વિશ્વનો સૌથી મોટો હીરો શોધવામાં આવ્યો હતો. તે હીરો ત્રણ હજાર એકસો છ કેરેટનો હતો. વિશ્વનો સૌથી મોટો હીરો દક્ષિણ આફ્રિકામાં શોધાયો હતો. આ હીરાને ઘણા ભાગમાં કાપવામાં આવ્યો હતો. આમાંથી કેટલાક હિસ્સા બ્રિટિશ ક્રાઉન જ્વેલ્સનો હિસ્સો પણ છે.